લોકસભાના ચૂંટણી જંગનો ભાજપે હાલ તો શંખનાદ ફૂંકી દીધો છે. ભાજપ ગુજરાતના 15 ઉમેદવારોના નામ જાહેર કરી ચૂક્યો છે અને એવામાં 15 ઉમેદવારોમાંથી 10 ઉમેદવારોને તો રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે બાકીની 5 બેઠકો પર વર્તમાન સાંસદનું પત્તું કપાયું છે. નવા ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે. ગાંધીનગરથી અમિત શાહ, નવસારીથી CR પાટીલને મેદાનમાં ઉતારવામાં આવ્યા. કચ્છથી વિનોદ ચાવડા, પાટણથી ભરતસિંહ ડાભી, જામનગરથી પૂનમબેન માડમ, આણંદથી મિતેશ પટેલ, ખેડાથી દેવુસિંહને રિપીટ કરવામાં આવ્યા છે. દાહોદથી જસવંતસિંહ ભાભોર, ભરૂચથી મનસુખ વસાવા, બારડોલીથી પ્રભુ વસાવાને રિપીટ કરાયા છે. તો આ તરફ બનાસકાંઠાથી પરબત પટેલનું પત્તું કાપી ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમથી કિરીટ સોલંકીનું પત્તું કાપી દિનેશ મકવાણાને ટિકિટ અપાઈ છે. રાજકોટથી મોહન કુંડારિયાનું પત્તું કાપી પરસોત્તમ રૂપાલાને મેદાનમાં ઉતારવામાં આવ્યા. તો પોરબંદરથી રમેશ ધડુકનું પત્તું કાપી મનસુખ માંડવિયાને મેદાને ઉતારાયા છે. પંચમહાલથી રતનસિંહ રાઠોડને બદલે રાજપાલસિંહ જાદવને ટિકિટ અપાઈ. ભાજપની પહેલી યાદીમાં મહિલા ઉમેદવાર તરીકે પૂનમ માડમ અને રેખા ચૌધરીને સ્થાન મળ્યું છે. જ્યારે કે શરૂઆતથી ચર્ચામાં રહેલી ભરૂચ સીટ પર મનસુખ વસાવાને સાતમી વખત રિપીટ પણ કરવામાં આવ્યા છે. તો ભાજપે પોતાની પ્રથમ યાદી જે જાહેર કરી છે તેમાં ગુજરાતના કુલ 15 બેઠકોના નામની ઉમેદવારના નામની જાહેરાત જે કરવામાં આવી છે. આ 15માંથી આપને એ પણ જણાવી દઈએ કે જે 10 જેટલા સાંસદો છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે અને તેની સાથે 5 સાંસદોનું પત્તું પણ કપાયું છે. દાહોદથી જસવંતસિંહ ભાભોરને ટિકિટ આપવામાં આવી છે. ભાજપની આ પ્રથમ યાદીમાં ભરૂચ લોકસભા બેઠક કે જ્યાં મનસુખ વસાવાને સતત સાતમી વખત રિપીટ કરવામાં આવ્યા છે. જોકે તેની સાથે કોની ટિકિટ કપાઈ છે તેની વાત કરીએ, પોરબંદરથી રમેશ ધડુક જેમનું પત્તું કાપવામાં આવ્યું છે અને મનસુખ માંડવિયાને મેદાને ઉતારવામાં આવ્યા. આ તરફ રાજકોટમાં મોહન કુંડારિયાનું પત્તું કપાયું છે, બનાસકાંઠામાં પરબતભાઈ પટેલ અને આ તરફ અમદાવાદ પશ્ચિમ બેઠક પર કિરીટ સોલંકીનું પત્તું કપાયું છે. તો આ તમામની ટિકિટ કપાઈ છે. કુલ 5 સાંસદો જેમની ટિકિટ કપાઈ છે. તો આ તરફ જૂનાગઢ, ભાવનગર, સુરત, વલસાડ, સુરેન્દ્રનગર, અમરેલી જ્યાં આ લોકસભા બેઠક પર હવે ભાજપ ઉમેદવાર જાહેર કરવાના છે, જેમાં અમદાવાદ પૂર્વ, વડોદરા, છોટાઉદેપુર, મહેસાણા અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે. તો કુલ 15 જેટલી બેઠકોના નામની જાહેરાત ભાજપ કરી ચૂક્યું છે.
વાત એ છે કે મારામાં જે વિશ્વાસ મૂક્યો છે પાર્ટીએ, આજે સામાન્ય એક ચાલીમાં રહેતા કાર્યકર્તા, આજે ગુજરાતના મારા જેવા સામાન્ય કાર્યકર્તાઓમાં એટલો બધો ઉત્સાહ છે કે Bharatiya Janata Party માં કામ કરતા રહો, કરતા રહો, કરતા રહો, પાર્ટી તમારા કામની કદર કરે છે એ મારા દાખલા ઉપરથી સાબિત થાય છે. આજે મેં કલ્પના પણ નહોતી કરી કે આ જેમ આપણે કહ્યું કે 18 લાખ મતદારોની જવાબદારી છે, મેં મારા જીવનમાં કલ્પના પણ નથી કરી. હું બંધમિલ કામદારનો છોકરો હતો, પરંતુ આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને જેપી નડ્ડા સાહેબ, એમાં ગુજરાતનું પાર્લામેન્ટરી બોર્ડ આદરણીય CR Patil સાહેબ હોય, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, એમણે જે મારામાં વિશ્વાસ મૂક્યો છે કે Bharatiya Janata Party જ એક એવી પાર્ટી છે કે 70 વર્ષથી અન્ય પાર્ટીઓએ લોકોને મૂર્ખ બનાવીને મત મેળવવાનો કામ કર્યો હતો, પરંતુ આજે તમે જોતા હશો કે 24 કલાકમાંથી 20-20 કલાક નરેન્દ્રભાઈ મહેનત કરે છે. એ મહેનત કરે છે તો એની સાથે ભારતીય જનતા પાર્ટીનો સામાન્ય કાર્યકર્તા બી ખભે ખભા મિલાઈને ઉપરથી જે દિલ્હીથી જે સૂચનો થાય એ પરિપૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો સામાન્ય કાર્યકર્તા લાગી જતો હોય.
મને બહુ આનંદ થાય છે કે જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર પર મહિલાને પસંદગી કરી છે, તે મારી એકલીનું નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેમ હું માનું છું. તથા મારા દાદાશ્રી આદ્યસ્થાપક બનાસ ડેરી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ને આ મારી પસંદગી કર્યા બદલ શ્રદ્ધાંજલિ પાર્ટી આપી છે તેવું હું માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Bharatiya Janata Party કેન્દ્રની ટીમ, અમારા નડ્ડાજી, આદરણીય મોદી સાહેબ, અમિતભાઈ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ, અહીંના અમારા મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો સૌનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. રાજકોટની અહીંની જે પરંપરા છે, અહીં કસાયેલી ટીમ છે અને કેળવાયેલા કાર્યકર્તાઓ છે, એટલે એ જે કહેશે એટલું અમે કરીશું. બાકી પાર્ટીના માર્ગદર્શનમાં અમે આખા રાજ્યની ચૂંટણીઓ લડીએ છીએ, એમ અહીંની ચૂંટણી પણ લડીશું.
ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા માટે મને સાતમી વખત ઉમેદવારી કરાવી છે. હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબજી અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ મારા નામમાં સપોર્ટ કર્યો છે, એ માટે બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. લોકસભા વિસ્તારમાં ઘણા ઘણા કામો કર્યા, પણ હજુ પણ ઘણા કામો કરવાના હશે. એ બાકી રહેલા કામો આવનારા દિવસોમાં અમે બધા પ્રજાની અપેક્ષા મુજબ અમે કામો કરીશું.
તો આ તરફ પોરબંદર લોકસભા બેઠક, જ્યાં મનસુખ માંડવિયાનું નામ જાહેર થતા વર્તમાન સાંસદ રમેશભાઈ ધડુકે ખુશી વ્યક્ત કરી છે. પોરબંદર લોકસભાના મતદારોને અપીલ કરી કે કેન્દ્રીય મંત્રી આપણા વિસ્તારમાં ચૂંટણી લડવા માટે આવ્યા છે, તો મતદારોને અપીલ કરું છું કે 5 લાખની જંગી લીડથી મનસુખભાઈનો વિજય થાય. આ તરફ પોરબંદરમાં ફટાકડા ફોડીને ઉજવણી પણ કરવામાં આવી.
ફટાકડા તો ફોડવાના જ હોય ને, મનસુખભાઈને ટિકિટ મળી, આપણને આનંદ છે એટલે ફટાકડા ફોડ્યા બધાએ અને બધા કાર્યકરોમાં ઉત્સાહ હોય. જો મનસુખભાઈ પણ આપણા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે અને એના માટે આપણે ફટાકડા ફોડવા જોઈએ. આપણે એટલો આનંદ એ છે કે મનસુખભાઈ એક પાંચમા નંબરના મંત્રી છે અને પાંચમા નંબરના મંત્રી જો પોરબંદરને મળ્યા હોય તો આપણે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કર્યું છે કે નવા વિકાસ થાય, નવા ઉદ્યોગો આવશે અને લોકોના ખૂબ કામ થાય. આજે કેન્દ્રના કેબિનેટ મંત્રી આપણને જ્યારે અહીં ચૂંટણી લડવા આવતા હોય, આપણે મોદી સાહેબને પણ અપીલ કરતા હોય કે મોદી સાહેબ તમે અમારે ત્યાંથી લડો, બીજેથી બધા અપીલ કરતા હોય તો આવા દિગ્ગજ નેતાઓ અહીંથી લડે તો પોરબંદર આખી લોકસભામાં મોટા વિકાસના કામો થશે અને ખૂબ સારી રીતે લોકોને સંતોષકારક રહે એવા કામો થશે.
તો આ તરફ વધુ એક કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા કે જેઓ હવે લોકસભાની ચૂંટણી લડશે રાજકોટથી તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. જે ઉમેદવારોના નામ જાહેર કરાયા છે તેમાં તેમનું નામ આવતા પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા જેમણે શુભેચ્છા પાઠવી છે. તો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી ભરત બોઘરાએ અભિનંદન પાઠવ્યા છે. રાજકોટથી પરસોત્તમ રૂપાલા લોકસભાની ચૂંટણી લડશે ત્યારે પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાએ રૂપાલાને અભિનંદન આપ્યા છે અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી આ અભિનંદન આપવામાં આવ્યા. તો લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ નેતા વજુભાઈ વાળાએ પણ હુંકાર કર્યો છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને 373 અને એનડીએને મળશે 405 બેઠક. રાજકોટના ધોરાજીમાં આદર્શ સ્કૂલ અને ભારત વિકાસ પરિષદના કાર્યક્રમમાં વજુભાઈ વાળા ઉપસ્થિત રહ્યા. પ્રવચનમાં કહ્યું, લોકસભામાં ભાજપનો ગમે તે ઉમેદવાર ઉભો રહે તેનાથી કોઈ નિસ્બત નથી, અમારે કામ સાથે નિસ્બત છે. જે ઉમેદવાર હશે તેને જીતાડવો એ અમારું કર્તવ્ય છે.
આજે જે નામ હજી તો મેં જોયું નથી, પણ એ તો પદ્ધતિ છે, ગમે તે ઊભા રહીએ. અમે આરે અમારે નામ આરે નિસ્બત નથી, અમારે કામ આરે નિસ્બત છે. જે કેન્ડિડેટ ઊભો રહેશે એને ચૂંટાવી દેવો એ અમારું કર્તવ્ય અને ફરજ છે. આખા હિન્દુસ્તાનમાંથી 373 સીટ મળશે ને એનડીએને 405 સીટ મળશે, આ લખી રાખજો.
તો ભાજપને 373 અને એનડીએને 405 બેઠક મળશે, આ હુંકારને આ દાવો કર્યો છે વજુભાઈ વાળાએ. જે ઉમેદવાર હશે તેને જીતાડવો એ કર્તવ્ય હોવાની વાત વજુભાઈ વાળાએ કરી છે. ભાજપે જે પ્રમાણે પ્રથમ યાદી જાહેર કરી અને ગુજરાતના જે 15 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે અને એવામાં હવે વધુ બેઠકો જીતવાનો દાવો કરવામાં આવ્યો છે. વાત દમણ દીવ બેઠકની કરીએ, જ્યાં ભાજપે લાલુ પટેલને ટિકિટ આપી છે અને ફરી એકવાર તેમને મેદાને ઉતાર્યા છે. લાલુ પટેલ કોળી સમાજમાંથી આવે છે.
2009માં પ્રથમવાર દમણ દીવ લોકસભા બેઠક પરથી સાંસદ બન્યા હતા અને ત્યારબાદ 2014 અને 19માં પણ ચૂંટણી લડી હેટ્રિક લગાવી ચૂક્યા છે. ચોથી વાર લાલુ પટેલનું નામ જાહેર થતાની સાથે સમર્થકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી. પરિવારજનો અને સમર્થકોએ તેમને અભિનંદન અને શુભેચ્છા પણ આપી.
જે અત્યારે મળીને એ ટિકિટ અમારી દમણની જનતાને મળી, સર્વેને મળી, એમનો અધિકાર છે, એમના સર્વેથી મળી ને જેમણે ટિકિટ ફાળવી અભિનંદન આપું એમને. એટલી ખુશી છે કે શું બોલું ને શું નહીં બોલું. ચોથી વાર એટલે ચોથો ચોકપુર એમ કહીને તેમ કહીને કે સારું જ મળશે ને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સતત આશીર્વાદ રહ્યા અને એટલો વિકાસ થયો. 14 પછી જે આપણે 3Dમાં વિકાસ થયો એ કોઈ જ વિકાસ થયો, પૂરતું શાસન પછી કોઈ અમે જોયું જ નથી.